નમસ્કાર. સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સારી શાળાઓ હંમેશા એના આચાર્યોથી અને ઉત્તમ શિક્ષકોથી વખણાતી હોય છે. જ્યારે આપણે આચાર્યની વાત કરીએ ત્યારે એના બે પ્રકાર પડે છે. પહેલા પ્રકારના આચાર્યો એવા હોય છે જે કુશળ વ્યવસ્થાપક હોય છે, નિયમોના બરાબર જાણકાર હોય છે અને બધા જ કામ એ પાર પાડે છે. બીજા પ્રકારના જે આચાર્ય છે એની વ્યવસ્થા સૂઝ ઓછી હોય છે, પણ એની વિદ્યાપ્રીતિ, એની કેળવણીની સૂઝ જબરજસ્ત હોય છે. આચાર્ય કેવા હોવા જોઈએ એ પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે ડિપ્લોમેટિક જવાબ એવો છે કે જેમાં આ બંનેનું સંમિશ્રણ હોય એવા હોવા જોઈએ. પણ મને અંગત રીતે એવું લાગે છે કે ખરેખર વિદ્યાના ભોગે સારી વ્યવસ્થા શું કામની? એટલે આચાર્ય જે છે, સારા આચાર્ય જે છે એ વિદ્યાપુરુષ છે. એનો વિદ્યા પ્રેમ વ્યવસ્થા કરતા અદકેરો છે, ઊંચો છે. જે આચાર્ય સારી વ્યવસ્થા કરી જાણે પણ એના વિદ્યાર્થીઓમાં, શિક્ષકોમાં અને વ્યાપક સમાજમાં કેળવણી પ્રત્યેની નિષ્ઠા, પ્રીતિ વધારી ન શકે, એ સમાજમાં ગમે તેટલા કડક સુચારુ વ્યવસ્થાપક તરીકે જાણીતા હશે, પણ એનાથી સમાજને કંઈ બહુ ફાયદો થતો નથી. કારણ કે વ્યવસ્થા એ એક બાબત છે અને વિદ્યા એ બીજી બાબત છે. તમે જુઓ બંનેમાં કેવો તફાવત છે. વ્યવસ્થા નિયમોથી ચાલે, પણ વિદ્યા અભિગમની વાત છે. વ્યવસ્થા પરિપત્રોથી ચાલે, વિદ્યામાં એવું નહીં, એ તો પ્રતીતિથી ચાલે છે. એટલે જ વ્યવસ્થા જડ છે, પણ વિદ્યા ચેતનવંતી છે. વ્યવસ્થા ઘણી બધી વખત સાંકડી સરોવર જેવી લાગે, પણ વિદ્યા એ તો ખળખળ વહેતી નદી જેવી છે. આ સમયે આમ જ થવું જોઈએ એવો યુગધર્મ વ્યવસ્થા પરનો છે, પણ વિદ્યા ચીરકાલીન છે, શાશ્વત છે.
વ્યવસ્થા આગ્રહી છે અને ઘણી બધી વખત હઠાગ્રહી અને દુરાગ્રહી પણ બને, પણ વિદ્યા અનાગ્રહી છે એટલે લવચીક છે. શ્વાસ લેવા માટે વ્યવસ્થા જરૂરી છે, પણ ખાલી શ્વાસ લેવાને જીવન કહેવાતું નથી. જીવવા માટે વિદ્યા જરૂરી છે. એટલે આમ જુઓ ને તો કોઈ પણ આચાર્ય જ્યારે જવાબદારી સ્વીકારે છે ત્યારે એ વહીવટ કરતા હોય છે, પણ ધીમે ધીમે જો એ જાગૃત હોય ને તો એની ઉર્ધ્વગતિ એ રીતે થાય કે એની અને એની સાથે કામ કરતા સૌની વિદ્યા પ્રીતિ વધતી જાય. તો સારા આચાર્ય બનવા માટે પુસ્તકો, સારું શ્રવણ, વિદ્યાની ઉપાસના, વિદ્યા પુરુષોનો સત્સંગ અનિવાર્ય છે. આપણે આખરે તો વિદ્યાપ્રેમી સમાજનું નિર્માણ કરવાનું છે. વ્યવસ્થા તો મેનેજર પણ કરી શકે. સારો આચાર્ય એ વિદ્યા પુરુષ બને કે કેમ એ જોવાની જવાબદારી આખાઈ સમાજની છે. મને આશા છે આજની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.